હાલો, એ અવાજ સાંભળજો. અહીંયા ભેડા ગામના મહેમાન આવ્યા છે અને જો કે અઠવાડિયા પહેલા અહીંયા ઠાકર બાપાના મંદિરે આવી અને ભગવાનને અને આખા ગામને આમંત્રણ આપી ગયેલ છે. જો એને અહીંયા આખું ગામ દેરાળા ધોળાબંધ જમાડવાનું છે અને જે આર્મીમાં જો કે આપણે નિરાંતે હુતા હોય અને આખા દેશની ઉપાધિ કરી અને દેશનું રક્ષણ કરતા હોય એવા આર્મીમાંથી ભેડા ગામના
કોબિયા પરિવાર હતા ને?
કોબિયા પરિવારમાંથી એક જુવાન જો ઠાકરની આસ્થા લઈ અને હોય અને દેરાળા ગામના શોખમાં જો આવતા હોય તો આખા ગામને કહેવામાં આવે છે કે કાલ ગામ તો જમાડવાના છે અને બધાને આખા ગામને મહેનતમાં તો આવવાનું છે જ, પણ અગિયાર વાગે એમનું મોટું આયોજન એટલે કે હામૈયા અને રેલી વાંકાનેરથી દેરાળા લગી અને દેરાળા ખાનપર અને ભેડા લગી, તેમાં મોટા પ્રમાણમાં કે જો આપણે જોવા પણ નથી મળ્યું. આપણે અહીંથી કોઈ યુવાન નોકરીમાં ગયા હોય અને દેશનું રક્ષણ કરતા હોય તો એમાં જાજા ભાગે આપણે જોડાવવું જોઈએ. તો વાંકાનેરથી રાજન દેવસિંહ કેસરીસિંહ દેવસિંહ ઝાલા તે એમની સાથે આવવાના છે અને એ પણ રેલીમાં સાથે રહેવાના છે. તો જે અવાજ સાંભળો છો તે તમામને કહેવામાં આવે છે કે કાલે તારીખ આઠ છ બે હજાર પચીસ અને રવિવાર છે, તો બધાને આમંત્રણ આપવામાં આવે છે. સવારમાં બધાની રેલીમાં એટલે કે અગિયાર વાગ્યાના સમયે રેલીમાં આવજો અને જે પ્રસાદીમાં આપણે ખીર બનાવવાની છે તો જે ભાવિક ભક્તજનો આખા ગામને કહેવામાં આવે છે કે બધાય અહીંયા રાંધવા માટે આવજો અને મહેનતમાં આવજો. તેમની સાથે આર્મીના જુવાનો અને ગામ લોકો પાંચસો માણા રેલીમાં જોડાયેલા છે, તો તેમનો પ્રસાદ પણ સાંજનો અહીંયા છે. તેમને સેવામાં અને તમામને અહીંયા મહેનતમાં ઘરથી એક એક માણસ અહીંયા મહેનતમાં રહેવાનું છે. જો કે એક આર્મીનો જુવાન આસ્થા લઈને બેઠો એ જાણે અને બીજું આપણને કોઈ ખ્યાલ નથી, દેરાળાનો ઠાકર જાણતો હોય છે. આપણે બધા ભેગા થઈ અને પ્રસાદી લેવાની છે. તો જે વાત સાંભળો છો એકબીજાને કહેજો અને બધા પ્રસાદી લેવા પધારજો અને બધા રેલીમાં પણ પધારજો.
જય ઠાકર, જય રામાપીર, જય મેલડીમાં.